આજે આપણે એક એવા ખેડૂત મિત્ર પાસે આવ્યા છીએ જે અભ્યાસક્રમની સાથે ખેતીમાં પણ જોડાયેલા છે અને જે પ્રાકૃતિક રીતે ખેતી કરે છે, તો એવા ભાઈ સાથે આપણે હું તમને મુલાકાત કરાવીશ. તો આવો ભાઈ, તમારું નામ શું છે?
પરમાર મિત.
અને તમે અભ્યાસ કરો છો?
હા.
શું અભ્યાસ કરો?
ITI કરું છું 10 પછી.
બરાબર છે. અને આ તમે ખેતી સાથે જોડાયેલા છો એમ ને?
હા.
હા, તો આ તમે આ પાછળ આપણે જોઈ શકીએ છીએ ગાયો છે, એ બધું શું છે, એના માટે ટ્યુબ. ચાલો થોડુંક પાયા જઈને જાણવા પ્રયત્ન કરશું. આ બધી ગીર ગાયો છે કે પછી?
આ અમારે ગીર ગાય, આ ગીર ગાય છે.
પછી આ પાછળ?
આ ઓળખી છે.
ઓળખી, બરાબર છે. અને આ પાછળ જે ટ્યુબ દેખાઈ રહી છે,
એ અમારે જીવા
આ પાછળ જે ટ્યુબ દેખાઈ રહી છે એનો ઉપયોગ શામાં થાય?
એ આપણે ખેતી માટે જે ઓર્ગોનિક આપણે કરી જીવામૃત ને ઈ.
બરાબર. તો એમાં ઉરિયા કઈ કઈ બરાબર છે.
એવું કઈ આપણે નહીં દેવું.
એનાથી ફાયદો શું થાય? ફૂગ નહીં આવતી હોય આ બધું વગેરે કંઈક ફાયદો?
આપણે ઓલી દેશી દવા ઉપયોગ થાય.
બરાબર છે.
હા.
તમે ઘોડીના પણ શોખીન લાગો છો, ઘોડી રાખો?
હા, હા, ઘોડી રાખી.
તમને આ ભણતરની સાથે ખેતી કરો છો તો આવો વિચાર કઈ રીતે આવ્યો?
આ આપણે નોકરી, આ ભણીને ગણીને તો નોકરી તો આપણે કરવાની જ છે, તો એની કરતાં અમે ગાયનો ને તબેલાનો વિચાર કર્યો.
બરાબર.
ગામ ગામડું ને ખેતી.
બરોબર છે. તો તમે ખેડૂતોને શું કહેવા માંગશો?
કે આ ગાય ગામડું ને ખેતી એ સૂત્ર પર ચાલો.
બરાબર છે. તો એવું જરૂરી નથી હોતું ને કે નોકરી કરવી તો જ કંઈક થાય?
ના ના.
તો તમે આમાં મહેનત પણ ઘણી બધી લાગતી હશે. તો આ બધું આ પછી આ જે ગોબર છે એ બધું શેમાં?
એ ટીપણામાં નાખવાનું, એમાંથી પછી એમાં ટ્યુબમાં જાય.
બરાબર.
પાણી.
તો આ બધું ફેલ નહીં જતું હોય અને ખર્ચનું વળતર મળી રહે ખરું?
ના, ફેલ ન જાય. મળી રહે.
તો તમે ગાય ગામડું ખેતી જોયું તો હારે હારે તમે ઘોડી રાખો છો?
હા, ઘોડી રાખીએ અમે. આ ઘોડી અમે લગભગ 7-8 વર્ષથી તો રાખીએ છીએ.
બરાબર.
એની માં હતી, આ એનું બચ્ચું છે.
ને એની માં ક્યાં?
એ દેવ થઈ ગઈ અત્યારે.
દેવ થઈ ગઈ અને આ એનું બ્રિજ છે.
હા.
તો આ ઘોડીનું નામ પણ ઘણા બધા રાખતા હોય છે.
ઘોડીનું નામ આ અમારે ઘોડી પરી આનું નામ.
બરાબર.
હા.
સારી વાત કહેવાય, તમે ઘોડીના પણ સાથે સાથે શોખીન છો. તો ઘોડીને તો ખાવા માટે તમે શું વધારે આપતા છો?
આપણે સવારે જોગણમાં ચણા આપીએ.
બરાબર.
બપોરે સાટીયો લીલો.
બરાબર.
પછી સાંજે ખોખાનું ખડ અથવા તો કડક.
તો તમારે ખેતી કરતા જાઓ, બધું આ કૃત્રિમ રીતે પકાવો, મગફળી ને એ બધું, એનું ખોરાક ઘોડીને ખવડાવતા તો ઘોડીને પણ કઈ માંદગી બાંદગી આવતી નહીં હોય એનાથી.
હા.
તો રસાયણ કરતા તો આ જીવામૃત ને આ બધું વાપરવું વધારે સારું રહેશે.
હા, સારું સારું.
બરાબર બરાબર. તો આવા જ વીડિયો જોવા માટે Mba_kheti_wala ચેનલને ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય જવાન, જય કિસાન.